હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે મટર આલુ બનાવીશું. તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો અહીંયા મેં ત્રણ નંગ બટેકા લીધેલા છે, વટાણા લીધેલા છે, બે નંગ ડુંગળી, બે નંગ ટમેટા અને એક તીખું મરચું. આને આપણે ચોપરમાં ચોપ કરી લેવાના છે. કોથમરી લીધેલી છે, સ્વાદ અનુસાર મીઠું, લસણની ચટણી, એક ટીસ્પૂન હળદર, બે ચમચી કશ્મીરી મરચું, બે ચમચી ધાણા જીરું, વઘાર માટે આખું જીરું અને હિંગ ને પાંચ ચમચા જેટલું તેલ લીધેલું છે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ આપણે બટેકાને તેલમાં તરી લેશું, જેથી તેનું એકદમ ક્રિસ્પી કોટિંગ આવી જાય તેના માટે. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, તેમાં બટેકા એડ કરી દઈશું. ત્યારબાદ આપણે વટાણા એડ કરીશું. તો આપણે આ રીતે બટેકા ઉપર એકદમ ક્રિસ્પી કોટિંગ આવી જાય ત્યાં સુધી આપણે તરવાનું છે. તો હવે આપણે આને તેલમાંથી કાઢી લેશું. ત્યારબાદ આપણે શાકનો વઘાર કરીશું. તેના માટે આખું જીરું અને હિંગ એડ કરીશું. ત્યારબાદ ડુંગળી એડ કરીશું. ડુંગળીને આપણે ગોલ્ડન બ્રાઉન કરવાની છે. જ્યાં સુધી ડુંગળી ગોલ્ડન બ્રાઉન થાય છે ત્યાં સુધી ટમેટા અને મરચાંને ચોપરમાં ચોપ કરી લેશું. તો ડુંગળી આપણી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે, એમાં આપણે એક ટીસ્પૂન હળદર એડ કરીશું, સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું, બે ચમચી ધાણા જીરું, ત્યારબાદ લસણની ચટણી એડ કરીશું.
આમાં તમે બે ચમચી જેટલું ઘી પણ એડ કરી શકો છો. ત્યારબાદ ટમેટાં અને મરચાં ચોપ કરેલા છે તે એડ કરી દઈશું. તો આપણે બે મિનિટ જેવું થયું છે, તેમાં આપણે કશ્મીરી મરચું એડ કરીશું. ત્યારબાદ કોથમરી એડ કરીશું અને બટેકા વટાણા એડ કરી દઈશું. એમાં પાણી એડ કરશું એક ગ્લાસ. બે મિનિટ જેવું થયું છે અને શાક ઉકળી ગયું છે, તો આપણે સર્વ કરી લેશું.
આપણે બટેકા પાકી ગયા છે. તો આપણે બટેકા અને વટાણા બંને વસ્તુ પાકી ગઈ છે અને શાક ઉકળી ગયું છે, તો આપણે સર્વ કરી લેશું. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણું વટાણા બટેકાનું શાક. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.